હાલમાં અંબાજી જતા પદયાત્રીઓને એક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી દીધી અને બે ભક્તોના ઘટનાસ્થળે જ મોત થયા છે. આખરે કેવી રીતે બની આ ઘટના, તેના વિશે વાત કરીએ. દાહોદથી અંબાજી માતાના દર્શન માટે એક મોટો સંઘ પગપાળા નીકળ્યો હતો. આ સંઘમાં અનેક પદયાત્રીઓ સામેલ હતા અને આ સંઘ જીતપુર પાસે પહોંચતા જ એક પૂરપાટ ઝડપે આવતો ટ્રક આ પદયાત્રીઓને ટક્કર મારી દે છે. આ ઘટનાની અંદર બે ભક્તોના ઘટનાસ્થળે જ મોત થઈ જાય છે અને એક ભક્ત ગંભીર રીતે ઘાયલ થાય છે. અને એક ભક્તિમય યાત્રા એક પળમાં જ કરુણ ઘટનામાં ફેરવાઈ ગઈ. આ અકસ્માતમાં જીવ ગુમાવનાર દિનેશ રાઠોડ અને સુરેશ વાસના ડામોર બંને પોતાના પરિવારના આધાર હતા. ઘરે બાળકો પિતાની રાહ જોઈ રહ્યા હતા, પણ હવે કદી પરત નહીં આવે. આ સમાચાર સાંભળીને પરિજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. જોકે ટક્કર બાદ વાહન ચાલક ફરાર થઈ ગયો હતો, તેને માલપુરની પોલીસ તાત્કાલિક ગોતવા માટે લાગી હતી. ત્યારે હવે જઈને આ ટ્રક ચાલક પકડાઈ ગયો છે. ત્યારે મિત્રો, દર વર્ષે હજારો ભક્તો અંબાજી માતાના દર્શન માટે પગપાળા નીકળે છે, પરંતુ રસ્તા પર આવી ઘટના બહુ બને છે. તેને લઈને તમારે શું કહેવું છે તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બસ, અમારા આજના વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.